બોલો શ્રી બાલકૃષ્ણ લાલ કી, મુરલીધર પ્યારે કી. વંદે શ્રી કૃષ્ણ દેવમ મુરનરકભિદમ વેદ વેદાંત વેદ્યમ લોકે ભક્તિ પ્રસિદ્ધ્યૈ યદુકુલ જલદૌ પ્રાદુરાસીદપારઃ મત્સાંતમાગત્ય કૃપાપ્લુતાસ્તાઃ મદીય વાચામ રચયન્ત્વલંકૃતિમ. અહીં બિરાજમાન પરમ પૂજ્ય શ્રી પિતૃચરણના ચરણારવિંદમાં દંડવત પ્રણામ, માતૃશ્રીઓના ચરણારવિંદમાં દંડવત પ્રણામ અને અહીં ઉપસ્થિત મનોરથી પરિવાર તેમજ આવેલા આપ સર્વ શ્રી ભગવત ચરણાનુરાગી ભાવિક વૈષ્ણવજનો, બહુ આનંદનો વિષય છે કે આજે Raithatha પરિવારના આ ભાવ સ્વરૂપે એ અલૌકિક મનોરથ એ ભગવત શરણ પ્રાપ્ત જીવો પાછળ કરવામાં આવ્યો અને એમાં પણ નરભેરામ બાપાનો પરિવાર, તારાબેન, કારણ કે મેં તો એમને નથી જોયા, પરંતુ જે અમારા વડીલો એમના વિશે વાત કરતા હોય છે કે ખરેખર એમનું જીવન શ્રી મદન મોહન પ્રભુની ભક્તિથી એકદમ ઓતપ્રોત હતું. અને એમાં વિશેષ કરીને શ્રી મદન મોહનલાલના માળાજીના સેવાના ખૂબ આગ્રહી હતા. માળાજીની સેવા એટલે ઉત્તમમાં ઉત્તમ એક સેવા છે. આપણા પુષ્ટિ માર્ગમાં વ્યક્તિને જે કોઈ પણ કલા આવડતી હોય એ કલાનો પહેલો વિનિયોગ પોતાના શ્રી ઠાકોરજીમાં હોય છે. તો પુષ્ટિ અને માર્ગ, પુષ્ટિનો અર્થ શું છે? પોષણમ તદનુગ્રહ. પુષ્ટિનો અર્થ છે કૃપા, અને એ શ્રી ઠાકોરજીના કૃપાના માર્ગ ઉપર ચાલવું એનું નામ છે પુષ્ટિ માર્ગ. આપણા બધાનો તો એક જ ધર્મ છે, એ છે સનાતન વૈદિક હિન્દુ ધર્મ. અને એમાં આપણો સંપ્રદાય કે જેના અંદર આપણે કેવલ ને કેવલ શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી અને પોતાના સેવ્ય તરીકે આપને પધરાવીને સેવા કરીએ છીએ, આપણો પુષ્ટિ માર્ગ છે. પણ પ્રશ્ન આપણને એવો થાય કે ખરેખર ભગવાન મળે છે કેવી રીતે? ગુસાઈજીએ બહુ સુંદર ઉત્તર આપ્યો કે જૈસે આપ હમસે મિલે. શ્રી ઠાકોરજીની જેની પર કૃપા થાય છે, જેમને શ્રી ઠાકોરજીને એમની પાસે જવાની ઈચ્છા થાય છે, કારણ કે કોઈ ભક્તમાં કે કોઈમાં એટલું સામર્થ્ય નથી કે શ્રી ઠાકોરજી સુધી જઈ શકે. આ તો કૃપાનો માર્ગ છે. જ્યારે જ્યારે સામેથી શ્રી ઠાકોરજી આપણા પાસે આવવા માંગે, ઠાકોરજી આપણા ઉપર કૃપા કરવા માંગે, ત્યારે જ આ ભક્તિ માર્ગમાં આપણો પ્રવેશ થાય છે. પરમાત્મા પ્રવચને ન લભ્ય ન મેધયા ન બહુના શ્રુતેન યમે વૈશ વૃણુતે તેન લભ્ય. હવે આમાં આપણને એક મનમાં એ પણ પ્રશ્ન થાય કે ભાઈ ઠાકોરજીએ કૃપા કરી એ ખબર કેવી રીતે પડે? એમાં શ્રી ગુસાઈજી સમજાવે છે કે જેટલી તમારી આ માર્ગમાં રુચિ છે, જેટલું તમને શ્રી ઠાકોરજીના સ્મરણમાં, જેટલું એમના કીર્તનમાં, જેટલું એમની સેવામાં તમારું મન લાગે છે, એ આપણને કહે છે કે શ્રી ઠાકોરજીની કૃપા આપણા ઉપર કેટલી છે. પણ આજના સમયમાં ખરેખર કહીએ તો એ ભક્તિ મેળવવી પણ બહુ દુર્લભ છે. મહાપ્રભુજી પોતે આ વસ્તુ આજથી પાંચસો વર્ષ પહેલા કહે છે કે કલૌ ભક્ત્યાદિ માર્ગા હિ દુસ્સાધ્ય ઇતિ મે મતિ. ત્યારે આપણે ભગવાન સાથે કેવી રીતે જોડાવું તેમાં શ્રી મહાપ્રભુજી કહે છે કે એવમાશ્રયણમ પ્રોક્તમ સર્વેષામ સર્વદાહિતમ. ભરોસો પણ હોય કે આ કૃષ્ણ મારા છે ને હું કૃષ્ણનો છું અને આ કૃષ્ણ મને કોઈ દિવસ અધોપતન મારું નહીં થવા દે, મારું જે કંઈ પણ છે આ મારા કૃષ્ણ છે અને આજે એ જ મને દરેક વસ્તુમાંથી બહાર કાઢશે, એવો જો વિશ્વાસ પણ આપણા અંદર હોય કૃષ્ણનો, તો ચોક્કસ કૃષ્ણ આપણને પોતાની ભક્તિ મેળવે જ છે. એ એ સંસ્કારો દ્વારા જ આશ્રય આપણો દ્રઢ બને છે. આજે જુઓ, એ સંસ્કાર જે પહેલાની પેઢીએ એમના બાળકોને આપ્યા, એના કારણે હજી પણ આટલો આશ્રય ટકી રહ્યો છે, એના કારણે હજી પણ આટલી જાગૃતિ ટકી રહી છે. અને આ જ સંસ્કાર આપણે આપણી આવતી પેઢીને પણ આપવાના છે. જે સંસ્કારથી આપણે એક વૈષ્ણવ બનીએ છીએ, જે સંસ્કારથી આપણે એક હિન્દુ બનીએ છીએ અને જે સંસ્કારથી એક સારા મનુષ્ય બનીએ છીએ. અને આજે મને ખરેખર આનંદ થાય છે કે નરભેરામ બાપા અને તારાબેનના એ જ સંસ્કારો આજે દિવ્યેનભાઈ અને આખા એમના Raithatha પરિવારમાં જોવા મળે છે.
આજે ખરેખર એ લોકોનો પ્રેમ અને ભાવ, અને બીજી એક વસ્તુ પણ મેં દિવ્યનભાઈમાં ખાસ જોઈ છે કે આજે ભલે ભૌતિક રૂપે એ કેટલાય સફળ થયા હોય, પણ આજે મોટામાં મોટી વસ્તુ એમના અંદર અહંકાર નથી. ખરેખર આજના સમયમાં આ ગુણ આવો, પોતાની સફળતા પચાવો એ પણ અઘરું છે. પણ એમનામાં એક સુંદર વસ્તુ છે કે એમના અંદર શ્રી ઠાકોરજીની ભક્તિ, ગુરુની ભક્તિ અને હરિ ગુરુને વૈષ્ણવ ત્રણેય માટે એક સરખો ભાવ છે. અને આજે એ સંસ્કાર એમના પરિવાર, આખા પરિવારમાં છે, બાળકોમાં છે, બધાના અંદર છે. તો આવી રીતના સંસ્કારનું સિંચન જેટલું આપણામાં રહેશે એટલો આપણો પુષ્ટિ માર્ગ બચશે, એટલો આપણો ધર્મ બચશે. આવેલા તમામ વૈષ્ણવને ખૂબ હું હૃદયપૂર્વકના આશીર્વાદ આપું છું અને શ્રીનાથજી બાવાના ચરણારવિંદમાં એ જ વિનંતી કરું છું કે બધાના અંદર બસ એ જ ભગવત ભાવ અને દ્રઢ શરણાગતિ, દૃઢૈન ચરણન કેરો ભરોસો, બસ આ જ પ્રકારનો ભરોસો કાયમ રહે અને કોઈ પણ ઠાકોરજીના માર્ગથી ડગે નહીં. બસ એ જ વિનંતી કરી મારું અલ્પ વક્તવ્ય શ્રીનાથજી બાવાના ચરણારવિંદમાં સમર્પીને વિરમું છું. શ્રી ગોવર્ધન.